નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા કોર્પોરેશનના નવા મ્યુનિસિપલ કમિશનર તરીકે ચાર્જ સંભાળતા અરુણ મહેશ બાબુ. સવારે 10:30 કલાકે નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ સંભાળ્યો ચાર્જ. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને સત્તાવાર આપ્યો ચાર્જ. નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર સામે અનેક પડકારો. શહેરમાં પૂરની પરિસ્થિતિને રહી વિશ્વામિત્રી પ્રોજેક્ટ સહિત અનેક પ્રોજેક્ટ પડકાર સમાન. નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુનું નિવેદન. કલ્ચર કેપિટલ સિટી વડોદરામાં વિકાસના કામો અવિરત ચાલુ રહેશે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ 40% પૂર્ણ થયો છે અને આગામી દિવસોમાં ટીમ વર્કથી થશે કામ. અગાઉ પણ સારા કામ થયા છે અને હજુ વધુ કામની ગતિ વધારાશે. હેરિટેજ સિટી માટે અભ્યાસ કરીશું અને ચર્ચા કરીશું. નાગરિકોના મંતવ્ય લઈ આગામી દિવસોમાં વિકાસના કામોને વેગ આપીશું. અરુણ મહેશ બાબુ, નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ટીમને વધારે કામ મૂકવું પડશે એ જોઈશું. We will also try to implement the Swachh Bharat Mission Urban જે મોડાલિટીઝ છે અને ગાઈડલાઇન્સ છે, અને અગાઉથી આપ જાણો છો કે સ્વચ્છતા સર્વેક્ષણ પણ ચાલતા આવતા હશે, તો એ જે ગાઈડલાઇન્સ છે એના પ્રમાણે પાછા વડોદરાને કેવી રીતે આગળ લાવી શકે એના ઉપર ચોક્કસ અમે કામ કરીશું.
સર, નાગરિકો કરતાં અહીંયા પાલિકા દ્વારા ગંદકી વધારે થઈ રહી છે. Actually problem is that.
I wish not to comment on that. We will work together. Thank you.
Sir, શહેરવાસીઓને કોઈ અપીલ, કોઈ સંદેશ?
Sir, ખાસ કરીને રોડ રસ્તાની વાત કરીએ, રોડ રસ્તાની વાત કરીએ, ચોમાસા પહેલા જે રોડ હોય છે, તો વડોદરાને વિપક્ષ દ્વારા ભુવા નગરી નામ આપવામાં આવ્યું છે. કેટલા ભુવાઓ દૂર થશે?
થોડું મારે સમજવાનું ટાઈમ જોશે. રોડ રસ્તાનું કામગીરી, રિસર્ફેસિંગનું કામગીરી, અધરવાઇઝ ફ્રેશ કામ જે થતું હશે, we will understand. City engineers જો તે પણ હું પરામર્શ કરીશ. અત્યારે હું કમેન્ટ ના કરી શકું, તો જ્યાર સુધી હું પર્સનલી ના જોઉં ત્યાર સુધી કમેન્ટ કરવાનું યોગ્ય ના રહેશે. એટલે I will talk to the team and we will try to do the best. એટલે નગરજનોની સેટિસ્ફેક્શન થાય આ જ રીતનું કામ કરવાનો પ્રયત્ન કરીશું.
સર, શહેરવાસીઓને કોઈ અપીલ, સંદેશ?
ઓકે, સૌપ્રથમ વડોદરાને સિટીઝન્સ માટે મારે અપીલ છે. જે રીતનું મીડિયાના મિત્રો પ્રશ્ન પૂછતા હતા, આઈ રિક્વેસ્ટ સૌથી પહેલાં સ્વચ્છતા ઉપર અમે થોડું ફોકસ કરીએ કે કોઈ પાન ગલ્લાનીથી વધારે પાન થૂકે નહીં, દિવાલ ઉપર થૂકે નહીં, ટોયલેટ્સમાં થૂકે નહીં. એટલે થોડું જરૂરત પડે તો કડક પગલાઓ પણ લઈશું, જેથી કરીને સિટીની સ્વચ્છતા સારી રીતે જાળવી શકે.
સેકન્ડ પ્રાયોરિટી જે પોટહોલ્સની, રોડ્સની આપણે કહેતા હતા, એ ઘણા બધા સિટીઝન્સની પણ કદાચ ફીડબેક છે, એટલે we will try to do the best, જેટલા પોસિબલ અને શક્ય ખરું અમે we will try to do the restoration of roads. And third is the drainage problems, એટલે ડ્રેનેજ ઉપર અને જેટલું પાણી નિકાલ કરવાનું છે. મને કહેવામાં આવ્યું છે કે ગાયકવાડ વખતનું જૂના ડ્રેનેજ સિસ્ટમ્સ બહુ સક્રિય છે, એને કેવી રીતે પુનર્જીવિત કરી શકે એના ઉપર જ કામ કરીશું. આઈ એમ not telling અમે તોડીને બધું નવા બનાવીશું, પણ how do we activate those existing systems? જે તે વખતનું અહીંનું જે જનસંખ્યા હતી એના કરતાં 10 ગુણા વધી ગયું હશે, એટલે આના પ્રમાણે જે સિસ્ટમ્સ એક્ટિવેટ કરવાનું છે, જેટલા મારા ટેન્યોર રહેશે આના ઉપર પણ ફોકસ કરીશું. And maximum possible we'll try to get the water flowing in Vishwamitri also, જેથી કરીને કદાચ મોન્સૂનના સમયમાં તકલીફ ના પડે. એના બાબતમાં જે ચોક્કસ પગલાં લેવાનું છે, અગાઉના કમિશનરે પણ બહુ મહેનત કરી છે, so we will try to work out that. And હું આપ તમામ મીડિયા મિત્રોને પણ અપીલ કરું છું કે અમે સાથ આપજો, જેથી કરીને અમે સાથે મળીને વડોદરાને જનતાને સાથે રાખીને, એમની માન સન્માન આપીને, એમની જે ઇનપુટ્સને ધ્યાને લઈને અમે આગળ કામગીરી કરવાનો હું પ્રયત્ન કરીશ. આપ લોકોનું પણ સપોર્ટ માટે બહુ બહુ ધન્યવાદ. Thank you.